નેત્રંગમાં ચાંદીપુરા વાયરસમાં દર્દીનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસ પોતાનો જીવલેણ વિકરાળ પંજો ફેલાવી રહ્યો છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ધાણીખુટ ગામે પ્રથમ 4 વર્ષના બાળકમાં શંકાસ્પદ ચાંદીપુરા રોગનો કેસ સામે આવતા જિલ્લાભરમાં આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. બાળકને વડોદરા ગોત્રી હોસ્પિટલ ખાતે સારવાર માટે રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં તેનો રિપોર્ટ નેગેટિવ આવતા નેત્રંગ આરોગ્ય વિભાગે રાહતનો દમ લીધો હોય તેવામાં નેત્રંગ મોવી રોડ ઉપર આવેલા ખરેઠા ગામે પણ 4 વર્ષના બાળકમાં શંકાસ્પદ ચાંદીપુરાના રોગનો લક્ષણ દેખા દેતા તે ગઈકાલે રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે વડોદરા ગોત્રી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલો હતો, જેને લઈને નેત્રંગ આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર એ.એન. સિંઘ, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર દુલેરા તેમજ આરોગ્ય વિભાગની ટીમે ખરેટા ગામે પહોંચી જઈને તકેદારીના ભાગરૂપે પગલાં ભર્યા હતા. ગામમાં દવા છંટકાવ સહિત સર્વેની કામગીરી હાથ ધરી હતી. ખરેટા ગામના બાળકનું ગોત્રી હોસ્પિટલ ખાતે 26મીના રોજ બપોરના 2 કલાકે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હોવાનું નેત્રંગ આરોગ્ય વિભાગના મુખ્ય અધિકારી ડોક્ટર એ.એન. સિંઘે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું. નેત્રંગ તાલુકામાં શંકાસ્પદ ચાંદીપુરા રોગથી એક બાળકનું મોત થતાં નેત્રંગ નગર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મા બાપોમાં પણ ભયનો માહોલ ઊભો થઈ ગયો છે.
નમસ્કાર, હું doctor Vibha Chaudhary, medical officer, PHC થવા. ગઈકાલે તારીખ 22 જુલાઈના રોજ સવારની ઓપીડીમાં ઘાણીખૂટ ગામમાં એક શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેસ મળી આવેલ હતો, જેને સખત તાવ, ઉલટી, ઝાડા અને ખેંચ આવ્યા હતા, જેને હું 108 એમ્બ્યુલન્સ દ્વારા સીએચસી નેત્રંગ ખાતે રિફર કર્યું અને ત્યાંથી એ બાળકને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યું હતું. ત્યાંથી બાળકને ગોત્રી મેડિકલ કોલેજ બરોડા ખાતે રિફર કરાયું હતું, જે હાલ સ્ટેબલ પરિસ્થિતિમાં છે. જેના અનુસંધાને આજ રોજ તારીખ 23 જુલાઈએ એ ગામમાં પ્રાંત અધિકારી મેડમના અધ્યક્ષસ્થાને લોકલ મિટિંગ રાખવામાં આવ્યા હતા, જેમાં માનનીય મામલતદાર શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, District Epidemic Medical Officer, TPO, CDPO અને એ ગામના તલાટી અને સરપંચ હાજર રહ્યા હતા. માનનીય એસડીએમ મેડિકલ મેડમના માર્ગદર્શન હેઠળ આરોગ્યની 15 ટીમ દ્વારા 221 ઘરોના સર્વે કરાયા હતા તથા 160 ઘરોમાં 5% મેલાથયોન પાવડરનું ડસ્ટિંગ અને સ્પ્રેઇંગ કરાવવામાં આવ્યું હતું. સર્વે દરમિયાન કોઈપણ શંકાસ્પદ કેસ મળી આવેલ નથી. આવતીકાલથી એ 15 ટીમ દ્વારા આજુબાજુના ગામમાં સર્વેની કામગીરી હાથ ધરાશે. Thank you.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.